આજરોજ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે માતાનામઢ પ્રાથમિક શાળામાં ગ્રામજનો દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. આજરોજ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે માતાનામઢ પ્રાથમિક શાળામાં ગ્રામજનો દ્વારા સફાઈ અભિયાન કરવામાં આવ્યું અને બાળકોને ચોકલેટ વિતરણ કરવામાં આવી હતી. જેમાં માતાના મઢ ગામના માજી સરપંચ સુરેન્દ્રસિંહ જાડેજા, રમેશભાઈ જોશી, થાવરબાપા, ડોક્ટર અશોક પટેલ તેમજ જયંતિભાઈ શાહ, રામજીભાઈ પટેલ, દેવજીભાઈ જાગરિયા, દેવજીભાઈ બાંભણિયા, શ્યામજી રાજગોર તેમજ આમદ લંગા, પ્રતાપસિંહ સોઢા, સલીમ ખોજા, મહિપતસિંહ જાડેજા તથા શિક્ષકો હાજર રહ્યા હતા. દિવ્યાંગ સપોર્ટ સેન્ટર તરફથી મંદબુદ્ધિ દિવ્યાંગને ભોજન પીરસી મોદી સાહેબના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટ બાય આદમ નોતિયાર, માતાના મઢ.
આજે સત્તરમી સપ્ટેમ્બર એટલે આપણા સૌના લોકપ્રિય, લોક લાડીલા, યશસ્વી વડાપ્રધાન અને આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દુનિયાના સૌથી લોકપ્રિય નેતા એવા માન્ય નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે. આજના પ્રસંગે આપણે સૌ એમને શુભકામનાઓ પાઠવીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે એમને તંદુરસ્ત દીર્ઘાયુષ્ય આપે અને એવી શક્તિ આપે કે સમગ્ર દુનિયાની અંદરમાં આપણા ભારતનું નામ રોશન કર્યું છે અને વધુમાં વધુ આ દેશની સેવા કરતા રહે એવી ભગવાન એમની શક્તિ આપે. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સેવાકીય પખવાડિયું તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે આ પંદર દિવસની અંદરમાં વિવિધ ક્ષેત્રની અંદર સેવાકીય પ્રવૃત્તિ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવશે. એના ભાગરૂપે આજે માતાના મઢ ખાતે પ્રાથમિક શાળામાં સફાઈ ઝુંબેશ કરી અને સ્વચ્છતા પ્રભુતા એ સૂત્રને અનુસરીને આપ કામ કર્યું છે. એવી જ રીતે અમારા સહકન્વીનર નીતિનભાઈ પટેલે ગડુલીમાં કામ કર્યું છે. તાલુકા ભાજપના વિવિધ ક્ષેત્રના આગેવાનો સમગ્ર તાલુકાની અંદરમાં ક્યાંક સફાઈ ઝુંબેશ છે, ક્યાંક મેડિકલ ક્ષેત્રનું છે, એ કામ આજથી શરૂ કરવામાં આવ્યું છે અને આ પંદર દિવસ દરમિયાન વિવિધ ક્ષેત્રમાં સેવાકીય કામ કરવામાં આવશે. દ્વારા તેમણે આજે એમના જન્મદિવસ પ્રસંગે વિકલાંગોને ભોજન કરાવ્યું છે અને એમ કહેવાય છે કે નાના નાના માણસો જે છે, વિકલાંગ મંડળ હોય કે બીજા કોઈ મંડળ હોય, બધા સાથે મળી એ નરેન્દ્ર મોદીના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરી રહ્યા છે. આપણે પણ એમને આજે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ અને ભગવાન એમને દીર્ઘાયુષ્ય આપે અને રાષ્ટ્રની સેવા કરવાની વધુમાં વધુ શક્તિ આપે એવી પ્રાર્થના કરી છે. Happy birthday Narendrabhai, happy birthday.